નમસ્કાર મિત્રો, ઇન્વેસ્ટ બેનિફિટમાં આપનું સ્વાગત છે. એવું કહેવાય છે કે ધંધો અને રોકાણ એ તો ગુજરાતીના લોહીમાં જ હોય છે, પણ ગુજરાતી પાછા વાપરવામાં પણ પાછા નથી પડતા. ત્યારે આજે આપણે વાત કરીશું કે રોકાણ કેવી રીતે કરવું અને બચત કેવી રીતે કરવી. એ માટે આજે આપણી સાથે સ્ટુડિયોમાં હાજર છે માલવભાઈ વાઘેલા. માલવભાઈ, આપનું સ્વાગત છે.
Thank you.
સૌથી પહેલાં તો અમને એ જાણવામાં વધારે જિજ્ઞાસા છે કે બચત કેવી રીતે કરવી, બચત માટે શું પ્લાન કરવા જોઈએ આપણે?
બચત માટે આપણે પ્લાન કરીએ એ એવું છે કે આપણી જે ઇન્કમ હોય આપણી, એમાંથી આપણે એટલીસ્ટ 20% એ તો સેવિંગ્સ કરવી જ પડે અને એને આપણે ઇન્વેસ્ટ તો કરવું જ પડે, એટલીસ્ટ 20%. એનાથી વધારે થાય તો વધારે સારું.
હમ હમ
એ તમારા ફ્યુચર માટે બહુ જ કામ આવશે.
હમ
તમે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરશો, તમે એમાં કમાશો તો તમારા ફ્યુચરના ગોલ્સ માટે, એના માટે બહુ જ કામ આવશે.
હમ
એટલે તમારે એ વસ્તુ જાણીને રાખવી કે તમે જો 100 રૂપિયા કમાતા હોય તો 20 રૂપિયા એટલીસ્ટ તમારા સેવિંગ્સ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ માટે રાખવા જોઈએ.
હા હા રાખવા જોઈએ. બરાબર છે. હા.
અને એનાથી આપણે કેટલું કમાઈ શકીએ છીએ, ક્યાં ક્યાં મૂકી શકીએ છીએ એ પૈસાને, એ પણ આપણે જાણ રાખવી પડે.
હમ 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 રાખવા જોઈએ. હા. બીજું માલવભાઈ એ જણાવો, મારે જાણવું છે કે અત્યારે યુવાન છે કે આપણે એજના યુવાન હોય છે, એ લોકો છે ને પોતાની પોકેટ મની આ ઘરેથી મળતી હોય છે તો પોકેટ મની પૂરેપૂરી વાપરી દે છે.
હમ
એ લોકો વિચાર નથી કરતા. અથવા કોઈ યંગસ્ટર જે હમણાં તાજેતરમાં નોકરી લાગ્યો હોય કે જેને પરિવારમાં બહુ એટલું જવાબદારી નથી સંભાળવાની હતી, એ પોતાની ઇન્કમ લગભગ વાપરી નાખે છે યા સેવિંગ કરે તો બહુ નોર્મલી હોય છે કે ભાઈ 5,000 કે બહુ કહેવાય કે નોર્મલી કોઈ, બરાબર.
હમ
તો એ લોકોએ કઈ રીતનું પોતાનું પ્લાનિંગ કરવું જોઈએ જેનાથી એ લોકો આગળ એના ફ્યુચરમાં કામ આવી શકે સેવિંગ?
માર્કેટમાં એટલા બધા ઓપ્શન્સ અવેલેબલ છે કોઈ પણ માટે કે આપણે ઇન્વેસ્ટ કેવી રીતે કરવું, કેવી રીતે એમાંથી પૈસા કમાવા કે નહીં.
હમ હમ
આજની તારીખમાં એટલી બધી ઇન્ફોર્મેશન અવેલેબલ છે ઓનલાઈન કે આપણે એનાથી આપણે બધી ઇન્ફોર્મેશન લઈને અને એક પ્રોપર ડિસિઝન પર લઈ શકીએ કે એમાંથી આપણે સેવ કેવી રીતે કરવું અને કેવી રીતે ઇન્વેસ્ટ કરવું.
હમ હમ યસ.
આપણે જો એક એક્ઝામ્પલ લઈએ કે આપણને 1000 રૂપીઝ એક કોઈને, આપણે કોઈ પણ યુવાનને પોકેટ મની મળતું હોય, બરાબર, એની મોજશોખ માટે એ એમાં વાપરતા હોય, તો આપણે એટલીસ્ટ સે આપણે જેવી વાત થઈ કે 20%, 200 રૂપિયા તરીકે એ કંઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટ કરી શકે એઝ સેવિંગ્સ, બરાબર.
હા. જી. હમ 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 ના.
એઝ સેવિંગ્સ બેંકમાં રાખી શકે આપણે, એમાં પણ આપણને ઇન્ટરેસ્ટ મળે છે અને આપણે મ્યુચ્યુઅલ ફંડ્સમાં નાખી શકીએ, કઈ બધી જગ્યાએ આપણે ઇન્વેસ્ટ કરી શકીએ પૈસા.
હમ હમ હા હા. હમ
આ તો એક એક્ઝામ્પલ છે કે આપણે કેવી રીતે એને
યા. બચાવી શકીએ, ઇન્વેસ્ટ કરી શકીએ.
યુટિલાઇઝ કરી શકીએ વસ્તુને, કે આપણે એમાં કેવી રીતે વ્યાજ વધારે કમાવવું અને કેવી રીતે એની બચત કરવી.
યસ. હમ. ઓકે. હમ એ રીતે આપણે આગળ વધી શકીએ.
વધી શકીએ એવી રીતે આવે.
બરાબર બરાબર. પછી એવું છે કે અત્યારે યુવાનોમાં મેં થોડુંક જોયું છે અને થોડુંક રિસર્ચ પણ એવી આવી છે કે યુવાનો છે ને પૈસા કમાવા માટેના શોર્ટકટ્સ ગોતતા હોય છે અને શોર્ટકટ્સમાં ક્યારેક પોતાના મોજશોખ પૂરા કરવા માટે, જે કે પોતાના ઇન્કમ કે હોય 100% હોય અને એનો મોજશોખ 120% જેટલો સમથિંગ હોય, એટલે ઉપરના પૈસા કમાવા માટે એ લોકો અવળે રસ્તે જતા હોય છે, કોઈ લોનમાં યા એવા સ્કીમમાં જ ફસાતા હોય છે. અને બીજું અત્યારે ઇઝીલી જો જોવા મળે તો કે શેર બજારમાં અવળી ખોટી ટિપ્સના કારણે લોકો શેર બજારમાં પણ રોકાણ કરતા હોય, તો આવા યુવાનોએ શું ધ્યાન રાખવું જોઈએ?
હમ હમ આવા યુવાનોએ એ ધ્યાન રાખવું જોઈએ કે આપણી સરકાર એના માટે ઇન્ફોર્મેશન બધી જગ્યાએ આપે છે કે તમે સ્ટોક માર્કેટના ખોટા ટિપ્સ ના લો, કોઈ મિસઇન્ફોર્મેશનને તમે બધી જગ્યાએથી લઈને એનામાં ઇન્વેસ્ટ ના કરો.
આપે છે. હમ હમ હમ
બધું એ બધું આપણી ગવર્મેન્ટ ઓલરેડી એના ઇનિશિયેટિવ લે છે કે તમે આ બધી વસ્તુમાં આગળ ના વધો.
હમ હમ વધુ, હા.
હા, અને એ આપણા માતા પિતા છે, એમને પૂછો તમે કે હું આ પૈસાને કેવી રીતે બચાવી શકું છું.
હા, બચાવી શકું, હા.
એમને ઓલરેડી આ કરી ચૂક્યા છે, તો તમને ઓફકોર્સ એ લોકો ઇન્ફોર્મેશન આપી શકશે કે તમે જો 100 રૂપિયા કમાવો છો તો તમે એમાંથી બચત કરો.
હમ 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 હમ
બરાબર. આપણી આજુબાજુ ઘણા બધા વડીલ લોકો છે, એમને પણ ઇન્ફોર્મેશન છે. તમે જ્યાંથી ઇન્ફોર્મેશન તમને ટ્રસ્ટવાળી ઇન્ફોર્મેશન મળતી હોય એ લો.
હા.
એવું નથી કે તમે બધું જે તમને ઇન્ફોર્મેશન બહારથી મળે છે વાયા સોશિયલ મીડિયા કે આવી રીતે ટિપ્સ તરીકે કે સ્ટોક માર્કેટમાં, એ બધી વસ્તુ સાચી નથી હોતી.
હમ હમ હમ
બરાબર. એટલે એ આપણે જાણવું જોઈએ કે એ વસ્તુ એટલીસ્ટ તમે તમારા વડીલો પાસેથી ઇન્ફોર્મેશન લો, જાણો, સેવિંગની ઇમ્પોર્ટન્સ જાણો અને પછી એના પ્રત્યે પછી તમે ઇન્વેસ્ટ કરો અને બધું કરો.
જી. ઓકે. હા, એના ઉપર જો એક દાખલો આમ જોવા જઈએ તો એવું કહેવાય છે કે જેટલા જલ્દી તમે પૈસા કમાવો છો એટલા જલ્દી ગુમાવે છે. જે દાખલા તરીકે જોઈએ તો લિફ્ટ છે જેટલી ઉપર જાય છે એટલી જલ્દી નીચે પણ આવે છે, એટલે એ ગુમાવાની તક ઓલું પણ હોય છે.
હાજી.
તો બીજું અત્યારે કે કોઈ નવા બિગિનર હોય કે જેને સમજો કે આપણા જોઈ અને પછી એને ઇન્વેસ્ટ કરવાનું મન થાય, બરાબર, તો એમને કઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરવા જોઈએ, કયા કયા ઓપ્શન છે ઇન્વેસ્ટ કરવા માટેના અને એમને કયા પ્રકારના ઇન્વેસ્ટ, જે કે લોંગ ટર્મ હોય છે, શોર્ટ ટર્મ હોય છે, કોઈ બીજામાં ઇન્વેસ્ટ કરી શકે, રોકાણ પોતાની બચત છે એનો જે કે 100 રૂપિયા બચે છે તો એના 110 કેવી રીતે થાય એ કેવી રીતે કરી શકે, તો એના માટે કંઈ જણાવો અમને.
જો આપણે આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય આપણે તો બે પ્રકારના ઇન્વેસ્ટમેન્ટ હોય.
હમ હમ
એક ઇક્વિટીમાં ઇન્વેસ્ટ કરી શકો અને એક ડેટ માર્કેટમાં ઇન્વેસ્ટ કરી શકો.
હમ
બરાબર.
હમ હમ હા હા.
આપણે બે ટાઈપની વસ્તુ હોય. ઇક્વિટી માર્કેટ થોડુંક રિસ્કી છે, એના માટે તમારા માટે પૂરતું ઇન્ફોર્મેશન હોવી જોઈએ, કાં તો તમારી પાસે કોઈ એક્સપર્ટ માણસ હોવો જોઈએ જે તમારા પ્રત્યે ઇન્વેસ્ટ કરે.
હમ હમ રોકી શકે, હા.
અને ડેટ માર્કેટ એક બહુ સેફ માર્કેટ છે.
શું કહે કે તમારે રિસ્ક ઓછું હોય અને રિવોર્ડ તમને લિમિટેડ મળે, ભલે વધારે ના મળે એ ટાઈપનું.
અને હા, આપણે એમાં ટકા આપણને જે કમાવાના હોય એ બહુ ઓછા મળે અને આપણે એમાં અને એ સેફ હોય છે, રિલેટિવલી ઇક્વિટી માર્કેટ કરતાં આપણે સેફ હોય છે.
ઓછા, હા. સેફ એટલે એમાં આપણે પૈસા ગુમાવવાની કે બહુ ઓછી એ હોય છે કે પૈસા તમે ઓછા ગુમાવો, તમને જે મતલબ કે તમારું જે ઇન્વેસ્ટ હોય એના પ્રમાણે તમને રિવોર્ડ એ પ્રમાણે મળી શકે.
હમ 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 હાજી, અને આપણે જેવી રીતે જોઈએ કે ઇક્વિટી માર્કેટમાં આપણે ઇન્વેસ્ટ કરવું હોય તો આજની તારીખમાં આપણા અમદાવાદમાં તે આપણે બહુ બધા લોકો છે જે ઇન્ડિવિજ્યુઅલ ફાઇનાન્શિયલ એડવાઇઝર્સ છે, જેવી રીતે હું કરું છું, તો એ એક્સપર્ટ્સની તમે મદદ લઈ શકો છો.
હમ. જી. હમ. હા. હા.
તમને તમારા પ્રતિ તમને એ સમજાવશે કે ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે થાય, કેવી રીતે તમે આમાં આગળ વધી શકો, તમે તમારા ગોલ્સ કેવી રીતે અચીવ કરી શકો.
હમ હમ.
એ તારીખમાં તમે જો નવા કમાતા ચાલુ થયા છો તો તમે સર્ટન અમાઉન્ટ ઓફ સેલેરી ઉપર છો, તો તમારે સર્ટન અમાઉન્ટ ઓફ ગોલ્સ પણ છે આજની તારીખમાં.
હમ હમ. હમ હમ. હમ હમ.
આજથી 10 વર્ષ રહીને, આજથી 15 વર્ષ રહીને, આજથી 20 વર્ષ રહીને તમારા ગોલ્સ છે અમુક, એ પૂરા કરવાના છે.
હમ હમ. હમ. જી. હમ હમ.
તો એના માટે થઈને તમને કોઈક ફાઇનાન્શિયલ એડવાઇઝર સજેસ્ટ કરી શકે કે તમે ઇન્વેસ્ટ કેવી રીતે કરો, કેવી રીતે તમે અચીવ કરશો એ ગોલ્સ, કેટલી અમાઉન્ટ કરવી પડશે તમારે, અને તમને એ માર્કેટની જાણ આપશે કે આ આવું આવું છે માર્કેટમાં, કે વોટ તમને સમજાવશે કે માર્કેટમાં કઈ રીતે, કયા ફંડ્સમાં કેવી રીતે ઇન્વેસ્ટ કરવાનું, ક્યાં, એ બધી તમારે કોઈ પ્રોફેશનલની હેલ્પ લઈને જ કરવું પડશે.
હા. અચીવ. હા. હમ હમ. હમ હમ. બરાબર. બરાબર છે.
ઓપ્શન્સ અવેલેબલ છે તમારી પાસે, એટલે એટલીસ્ટ તમે એ હેલ્પ લઈને ઇન્વેસ્ટ કરો તમે.
હમ હમ. ઇન્વેસ્ટ કરી શકે.
અને તમે ખુદ પણ સેલ્ફ અવેર થવાનું આ વસ્તુમાં. સેલ્ફ અવેર ઇન્ફોર્મેશન, આપણે જે વાત થઈ કે ઇનફ અવેલેબલ છે ઓનલાઈન, તમે કન્ઝ્યુમ કરો, તમે જાણો તમારા ઇન્વેસ્ટમેન્ટ વિશે, તમે પણ ઇન્ફોર્મડ રહો તો તમે આગળ વધી શકશો, તમે દરેક ગોલ તમારો અચીવ કરી શકશો આમાં.
હમ હમ. ઇનફ અવેલેબલ છે, હા. હમ હમ. હમ હમ. બરાબર છે, હા. પછી બીજું એક હતું કે જ્યારે રોકાણની વાત આવતી હોય અને આપણે મહિલાઓને ભૂલી જઈએ તો એ બહુ અન્યાય જેવું કહેવાય, કેમ કે સૌથી પહેલાં રોકાણનું છે, મતલબ બચત, સોરી, બચતની જે વાત છે એ મહિલાઓથી વધારે કોઈ જાણતું નથી.
હમ
તો જે એમ શું કહે કે જે જોબ કરતી મહિલાઓ છે એમની પાસે તો ઇન્કમ હોય છે કે એ લોકો પાસે ઇન્કમ ઓફ સોર્સ હોય છે, બરાબર.
હમ હમ હમ
પણ જે ગૃહિણી મહિલા હોય છે એ લોકો પાસે ઇન્કમ બહુ એટલી હોતી નથી, એમને ઘર પરિવાર જે હોય એમાં જે ખર્ચો હોય એમાંથી જે લોકો, તો એ લોકો કઈ રીતે થોડી બચત કરી શકે?
એ લોકો જો આપણા કોઈ પણ ભારત દેશમાં કોઈ પણ મહિલા પાસે જાઓ, એ લોકોએ બચત કરવાનું એ લોકોને આવડે જ છે.
હા.
એ લોકો પૈસા બચાવે જ છે.
હમ હમ.
એ લોકો પૈસા બચાવે છે, એ લોકો રાખે છે એમની પાસે, પણ એ પૈસા ગ્રો નથી થતા.
હા, બસ એ જ મેનેજ.
હા, એ પૈસા ગ્રો નથી થતા, એ સૌથી મોટી ભૂલ છે.
હા.
જો આજની તારીખમાં આપણે બેંકના સેવિંગ ખાતામાં પણ રાખીએ તો 3% મિનિમમ આપણને મળે છે.
હા, મળે છે, હા.
જો એફડી કરાવી દઈએ છીએ તો 7 to 8% મળે જ છે.
મળે છે.
એ આપણે એ બહુ જ ઇઝી છે આપણા માટે જવું, એ બેંકમાં જમા કરાવવા અને આપણે એમાંથી 7 to 8% કમાઈ શકીએ છીએ આજની તારીખમાં.
હમ હમ. રમાઈ શકીએ.
તો એટલીસ્ટ એનાથી સ્ટાર્ટ કરે, પછી તમને ઇન્ફોર્મેશન મળતી રહેશે, તમે કમાતા રહેશો, તમને ખબર પડતી રહેશે કે આમાંથી હું કમાઉં છું, બરાબર.
જી. હમ હમ. હા. હા.
પછી તમારી પાસે બેંકના મેનેજર્સ છે, બેંક ના સેલ્સવાળા છે, એ તમને સમજાવી શકશે.
હમ હમ
અગેન, હું કોઈ પણ એક્સપર્ટ પાસે જવાની વાત કરું છું કે એક્સપર્ટ પાસે જાઓ આપ, તો તમને સમજણ પડશે કે તમને ટકા કેવી રીતે કમાવા, એમાંથી કે 7 to 8% કમાવો છો તો આગળ પછી તમે કેટલા કમાઈ શકો છો, કેટલું રિસ્ક લઈ શકો છો, ક્યાં સુધી તમે જઈ શકો છો એમાં.
હા, કમાવશો, કમાઈ શકો. હમ.
એટલે એવી રીતે એ લોકોએ બચત કરીને પછી આગળ વધવું જોઈએ.
ઓકે, ચલો આપણે બચતની તો વાત કરી લીધી, પછી હવે રોકાણ ઉપર જઈએ તો લોકોના પ્લાન હોય છે, તો રોકાણ એમાં એ રીતે કરવું જોઈએ કે તમારે આ સમજો કે 10 વર્ષ પછીનો કંઈ લેવાનો પ્લાન છે, તો અત્યારથી તમારે થોડી થોડી અમાઉન્ટ છે જે રોકાણ માટે મૂકી દેવું પડે, બરાબર?
હમ હમ હમ
તો એ માટે થોડું ઉદાહરણ તરીકે તમે સમજાવી શકો કે તમારે સમજો કે 10 વર્ષ પછીનો પ્લાન હોય તો તમારે ત્યારે મિનિમમ એટલી અમાઉન્ટ તમે રાખો તો તમારે આગળના ગોલ તમે અચીવ કરી શકો.
જાણ કે આપણે ફોર એક્ઝામ્પલ લઈ લઈએ કે આપણે 10 વર્ષ પછી આપણે કોઈક મોટો ખર્ચો આવવાનો છે, આપણને ખબર છે, બરાબર?
હા હા,
ફોર એક્ઝામ્પલ આપણે લઈ લઈએ કે આપણે 10 લાખ રૂપીસનો ખર્ચો આવવાનો છે, આપણને ખબર છે.
ખર્ચો આવવાનો છે. હા.
તો આજની તારીખથી હું હવે મારે જેવી રીતે હવે કોઈ પણ યંગસ્ટર છે તો છે ને એ રિસ્ક લઈ શકશે, કેમ કે એ હજી કમાવાનો છે ફ્યુચરમાં.
હમ હમ કમાવાનો છે.
અને એક જો 50-55 યરનો કોઈ માણસ હોય એના માટે એ વસ્તુ અલગ છે, કેમ કે એની કમાવાની એજ બહુ નાની છે.
અલગ છે. હા,
તો બેવનું ઇન્વેસ્ટમેન્ટ સ્ટાઇલ અલગ રહેશે, અલગ રહેશે.
અલગ હશે. હા, જી જી.
આપણે જ્યારે કોઈક એક્સપર્ટને પૂછીએ તો એ એમ જ કહેશે કે જો તમે યંગ છો તો we have to આપણે વધારે ઇક્વિટી તરફ એક્સપોઝર વધારે રહેશે તમારું.
હમ વધારે.
તો એવી રીતે મંથલી તમે જેવી રીતે ઇન્વેસ્ટ કરી શકો, જેવી રીતે એસઆઈપી એક ટૂલ છે, એસઆઈપી એક ટૂલ છે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવા માટે.
હમ હા. હમ હમ
એમાં તમે દર મહિને વોટ જે ફિક્સ અમાઉન્ટ હોય કે આનાથી હું 10 લાખ રૂપિયા 10 વર્ષે હું પહોંચી જઈશ, એ પ્રમાણે આપણે કેલ્ક્યુલેટ કરીને એમાં ઇન્વેસ્ટ કરવાનું.
હમ હમ પહોંચી જઈશ. હા, અમાઉન્ટ. હમ
અને હવે એ જ વસ્તુ કોઈક ઉંમરલાયક માણસ છે તો ઓફકોર્સ એ ઇક્વિટીનો એક્સપોઝર છે ને બહુ જ ઓછો થઈ જશે, પણ એમનું અમાઉન્ટ વધી જશે, કેમ કે અને ઓફકોર્સ એ ઓલ્ડર તો એ આપણે એ વધારે કમાતા હશે, તો આપણે એવું વિચારી લઈએ કે કદાચ એ વધારે કમાતા હશે તો આપણે એમને ઇન્વેસ્ટ એવી રીતે કરાવીશું કે જે વધારે એમનો ભાગ સેફ ઇન્વેસ્ટમેન્ટ્સમાં વધારે જશે.
હમ ઓછો થઈ જાય. હા, બરાબર છે. હા હા, વિચારી શકીએ. હમ હમ વધારે જશે,
એટલે એમને એવી રીતે ઇન્વેસ્ટ કરાવીને એ 10 લાખ સુધી આપણે પહોંચાડવાના છે, બરાબર?
પહોંચાડે છે. બરાબર.
એમાં ઇન્વેસ્ટમેન્ટ્સમાં થશે, મ્યુચ્યુઅલ ફંડ્સમાં થઈ શકે, પછી શેર માર્કેટ્સમાં થઈ શકે અને થોડાક હદ સુધી ઇન્સ્યોરન્સમાં થઈ શકે, બરાબર?
હમ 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 બરાબર છે. હમ હમ ઓકે.
આ ઓપ્શન્સ છે આપણી પાસે અવેલેબલ.
હમ હમ
આ ઓપ્શન્સ બીજા પણ છે, જેવી રીતે રિયલ એસ્ટેટ પણ છે.
હા હા.
એ થોડુંક ટ્રીકી થઈ જાય છે, બધા માટે હોતું નથી, પણ યસ, તમે વેલ ઇન્ફોર્મડ હો અને તમને એ વસ્તુની જાણ વધારે હોય તો શ્યોર, why not, એ કરાય.
હમ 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 તો તમે
તમને સપોર્ટ સિસ્ટમ હોય, તમને આજુબાજુ તમને બધા જાણ દેવાવાળા બધા પ્રોપર હોય તો એમાં કરાય, નો પ્રોબ્લેમ.
જાણકાર હોય. હા, બરાબર.
એ પણ એક પાર્ટ હોઈ શકે તમારા ઇન્વેસ્ટમેન્ટનો.
હમ હમ બરાબર.
તો દર્શક મિત્રો, આપણે આજે જાણ્યું કે કેવી રીતે તમે રોકાણ કરી શકો છો. તમારે બચત જે તમારી સમજો કે જે નાનામાં નાની અમાઉન્ટ હોય એમાંથી તમે બચત કરી શકો છો અને એ બચતને તમે મલ્ટીપ્લાય થતું રહે એ પ્રમાણે તમે કેવી રીતે એનો સેવિંગ માટે મૂકી શકો છો, બરાબર? આપણે ફરી આ જાણીશું કે તમે રોકાણ કેટલા પ્રમાણ માટે કરવું જોઈએ, કયા કેટલા સમય માટે કરવું જોઈએ, એ વિષય ઉપર આગળ ચર્ચા કરતા રહીશું. ત્યાં સુધી જોડાયેલા રહો ઇન્વેસ્ટમેન્ટ બેનિફિટ સાથે. નમસ્કાર.